કોઈ પણ જાતકની કુંડળીમાં આ બે ગ્રહ હોય જો મજબૂત, તો એમને થાય છે પ્રેમ સંબંધ, લવ એટ ફર્સ્ટ સાઇટ, અને એમનો થઈ જાય છે પ્રેમ સંબંધ પાક્કો. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં પ્રેમ અને લગ્ન જેવા ભાવનાત્મક સંબંધોને સમજવા માટે ગ્રહોની સ્થિતિ અને ગોચર અત્યંત મહત્વના છે. નાની ઉંમરમાં પ્રેમમાં પડવું અથવા પહેલી નજરમાં જ કોઈના પ્રેમમાં પડવું. વૈદિક જ્યોતિષના 9 ગ્રહોમાંથી બે ગ્રહોને રોમાન્સ, રિલેશનશીપ અને લગ્ન માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ બે ગ્રહો સાથે મળી અને જીવનમાં રોમાન્સ, આકર્ષણ અને ભાવનાત્મક ઊંડાણ લાવે છે. આ બે ગ્રહો ક્યાં ક્યાં છે? તો એક છે શુક્ર અને બીજા છે ચંદ્રમા. ત્યારે આવો જાણીએ કે તમારી લવ લાઈફ અને લગ્ન જીવન પર આ બંને ગ્રહોનો કેવો પ્રભાવ રહેતો હોય છે. તો સર્વપ્રથમ વાત કરીશું શુક્રની. તો શુક્ર કેના કારક છે? તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્ર ગ્રહને પ્રેમ, આકર્ષણ અને ભૌતિક સુખોના કારક માનવામાં આવે છે. શુક્રના કારણે લોકો સામાન્ય રીતે સુંદરતા અને જાતીય આનંદ પ્રત્યે વિશેષ આકર્ષણ અનુભવે છે. આ કારણે આ ગ્રહ આપણા જીવનમાં રોમેન્ટિક સંબંધોને પ્રભાવિત કરે છે અને આપણને અન્ય લોકો પ્રત્યે આકર્ષણ અનુભવાવે છે. શુક્રને જાતીય આનંદ અને પરાકાષ્ઠા માટે પણ જવાબદાર માનવામાં આવે છે. કુંડળીમાં શુક્રની મજબૂત સ્થિતિ પ્રેમ લગ્નની શક્યતાઓને વધારી દે છે. આ ગ્રહ આપણને આપણા હૃદયની વાત સાંભળવા અને પ્રેમ લગ્ન કરવા પ્રેરણા આપે છે. જો કે શુક્ર તેના શુભ સ્થાનમાં સ્થિત હોય તો પ્રેમ લગ્નમાં સફળતા મળવાની સંભાવના વધી જતી હોય છે. આ ઉપરાંત લગ્ન માટે ગુરુનો સંયોગ પણ જરૂરી બનતો હોય છે, પરંતુ જ્યાં સુધી સુખી અને વૈભવી દાંપત્ય જીવનનો સવાલ છે તો તે શુક્ર વિના શક્ય નથી. હવે જાણીશું ચંદ્રનો કેવો રહે છે પ્રભાવ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ચંદ્રને ભાવનાઓ, મન અને હૃદયના સ્વામી અને નિયંત્રિત ગ્રહ તરીકે માનવામાં આવે છે. આ ગ્રહ આપણા મૂડને અસર કરે છે અને આપણને ભાવુક બનાવે છે. ચંદ્રનો પ્રભાવ વ્યક્તિની લાગણીઓને વધુ ઊંડો બનાવે છે, જેનાથી તે તેના પ્રિય સાથે વધુ ભાવનાત્મક રીતે જોડાયેલ અનુભવે છે. તે મનની સંબંધિત દરેક લાગણીઓને વ્યક્ત કરવામાં મદદ કરે છે. ચંદ્ર આપણને ઝડપથી પ્રેમમાં પડવા અને ભાવનાત્મક રીતે જોડાયેલા અનુભવવા માટે પ્રેરણા આપવાવાળા ગ્રહ છે.
આ ગ્રહ લવ એટ ફર્સ્ટ સાઇટ જેવી લાગણીઓને જન્મ આપે છે. જ્યારે ચંદ્ર મજબૂત હોય છે ત્યારે વ્યક્તિ ઝડપથી અન્ય લોકો સાથે ભાવનાત્મક રીતે જોડાણ સ્થાપિત કરી શકે છે. એ પણ જાણી લો કે આ ગ્રહ આપણને આપણા જીવનસાથી સાથે ભાવનાત્મક રીતે જોડવામાં મદદ પણ કરે છે. ચંદ્રનો પ્રભાવ આપણને સ્થાયી અને સાચા સંબંધો તરફ લઈ જાય છે. કોઈ વ્યક્તિને વારંવાર પ્રેમ થતો હોય તો આવું શા માટે થાય છે? મિત્રો, શુક્ર અને ચંદ્ર પ્રેમના બે ગ્રહો છે, પ્રેમના બે પાસાઓ છે. શુક્ર પ્રેમનું બાહ્ય સ્વરૂપ છે, જેમ કે આકર્ષણ, રોમાન્સ અને શારીરિક આનંદ. જ્યારે ચંદ્ર પ્રેમનું આંતરિક સ્વરૂપ છે, જેમ કે ભાવનાત્મક ઊંડાણ, સુરક્ષા અને સહાનુભૂતિ. એવું જોવામાં આવે છે કે જ્યારે શુક્ર અને ચંદ્ર એક સાથે હોય છે ત્યારે આ બે ગ્રહો સાથે મળી અને પ્રેમ જીવનમાં અજોડ સંતુલન અને ઊંડાણ લાવે છે. તેમનું જોડાણ અથવા દ્રષ્ટિ રોમેન્ટિક સંબંધોને મજબૂત બનાવે છે. જ્યારે આ બે ગ્રહો પર બુધ શુભ દ્રષ્ટિ કરી રહ્યા હોય ત્યારે વ્યક્તિ ખૂબ જ નાની ઉંમરે પ્રેમમાં પડી શકે છે. જ્યારે બુધ પીડિત અથવા નબળી અવસ્થામાં હોય ત્યારે જો તેની દ્રષ્ટિ શુક્ર અને ચંદ્ર પર પડતી હોય તો વ્યક્તિ વારંવાર પ્રેમમાં પડી શકે છે. તો મિત્રો, આજે આ પ્રેમ પ્રકરણમાં આપણે જોયું કે આ બે ગ્રહો જો જન્મ કુંડળીમાં મજબૂત હોય તો વ્યક્તિને પ્રેમ સંબંધો થાય છે અને પ્રેમ સંબંધોમાં સફળતા પણ આ બે ગ્રહોના કારણે જ મળે છે. જ્યારે લગ્ન જીવનની વાત કરવામાં આવે ત્યારે ગુરુનું પણ મહત્વ જન્મ કુંડળીના આધારે વધી જતું હોય છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો, તમારા મંતવ્યો શું છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.